આપનું સ્વાગત છે એવરીડે સેલ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે બે ભેંસ વેચવાની છે, તો વિડીયોની કરીએ શરૂઆત. જોઈ લો, આ ભેંસ બે દિવસથી આ વ્યાણી છે અને બીજું વેતર વ્યાણી. સારી ભેંસ છે. સવાર સાંજ સાડા છ સાડા છ લીટર દૂધ છે, એટલે કે એવરેજ બાર તેર લીટર દૂધ છે દિવસનું. બીજું વેતર વ્યાણી અને બે દિવસથી આ વ્યાણી છે. તાજી વેરાડુ ભેંસ છે. જગ્યાની વાત કરીએ કે આ ભેંસ તમને ક્યાં જોવા મળશે, તો જગ્યા છે ગામ દાઢિયાળ, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. અમરેલી જિલ્લાની આ ભેંસ વેચવાની છે અને વિશાલભાઈને વેચવાની છે. નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતા હશે, તમે તમે કોન્ટેક્ટ કરી શકો છો. બે દિવસથી વ્યાણી છે, બીજું વેતર અને સાડા છ સાડા છ લીટર દૂધ છે. અને જગ્યાની વાત કરીએ તો ખાંભા, અમરેલી. બાકી વધુ જાણકારી માટે તમે વિશાલભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. અને હજી સુધી જો ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણા ચેનલમાં તમને દરરોજ ભેંસ લે વેચના વિડીયો જોવા મળશે. સાથે બેલ ઓન કરી દેજો. નંબર ટુ, આ ભેંસ વેચવાની છે જે છ મહિનાથી ગામડી છે અને પેલું વેતર વ્યાસે. ફિક્સ કિંમત રાખવામાં આવી છે પાસઠ હજાર. જો લેવાનો વિચાર હોય તો ગણેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જગ્યાની વાત કરીએ તો જગ્યા છે ગામ દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ પણ ભાવનગર જિલ્લાની છે અને ગણેશભાઈને વેચવાની છે, તો તેમના નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતા હશે. અને જો તમારે પણ ભેંસ વેચવા માટે યુટ્યુબમાં મૂકવી હોય તો આ નંબર પર વિડીયો અને માહિતી મોકલી દેજો. વિડીયો આડા ફોનથી પાડીને મોકલજો. અને હજી સુધી જો તેને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી સાથે બેલ ઓન કરી દેજો અને જેટલો થાય એટલો વિડીયોને શેર કરી દેજો.